નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજી સુધી જો તમે અમારી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શરૂઆત કરીએ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ બનાસકાંઠા પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, ધોરણ 8 વિજ્ઞાન. તો એની અંદર જોઈએ આપણે પદાર્થ ગતિ કરવા અથવા આકાર બદલાવા માટે હું જવાબદાર છું, તો બળ આવશે. હું હવા વડે લાગતું દબાણ છું, તો એની અંદર જ જવાબ સમાયેલો છે મિત્રો, હવાનું દબાણ આવશે. કોઈ સપાટીને લીસી બનાવીને મને ઘટાડી શકાય તો ઘર્ષણ આવશે. મિત્રો, નંબર 4, જ્યારે એક વસ્તુ બીજી વસ્તુ પર ગબડે ત્યારે હું અસ્તિત્વમાં આવું છું, તો એને શું કહેવાય છે? ગબડતું ઘર્ષણ કહેવાય છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. ખાસ તમારા માટે, તમે અમારા માટે એટલું તો કરી શકો છો. પછી તમારે બળ અને દબાણ, જે બળ પર પદાર્થ પર લાગતું ખેંચાણ છે અને દબાણ એકદમ એકમ દીઠ જે લાગે છે દબાણ, એને દબાણ કહેવાય છે. મિત્રો, મોટા પ્રશ્નો હતા, બરાબર, તમે સોલ્વ કરી શકો છો. હવે આપણે જોઈએ નંબર 3, પ્રશ્ન 3નો 1, માનવ આંખમાં કોર્નિયાની પાછળ શું આવેલું છે? તો કીકી આવેલી હોય છે. શું આવેલું હોય છે? કીકી આવેલી હોય છે. પછી બીજું હતું કે સમતલ અરીસાથી 1 મીટર દૂર ઉભેલા વ્યક્તિ પોતાના પ્રતિબિંબથી કેટલા દૂર હોય છે? તો એની અંદર 2 મીટર આવશે. પછી મિત્રો તમારે ખાલી જગ્યાઓ હતી. પ્રશ્ન 4નો અ, ખાલી જગ્યાઓ જોઈએ. છોકરાઓમાં તરુણાવસ્થા દરમિયાન ઉપસેલી સ્વરપેટીને કંઠમણી કહેવાય છે. પણ ધક્કો મારવા માટે શું લાગે? તો બળ લાગે છે. બળ લગાડતા સ્થિર પદાર્થ એટલે કે ગતિ કહેવાય છે. વસ્તુ પર લાગતા બળનું માપન કરતું સાધન એટલે સ્પ્રિંગ કાંટા કહેવાય છે. પછી મિત્રો તમારે મોટા પ્રશ્નો હતા, કોઈ પણ બે લખવાના હતા. સ્નાયુ બળ એટલે શું, વાતાવરણીય દબાણ એટલે શું, એને સમજાવવાના હતા, બરાબર. પ્રશ્ન 5 હતો જે તમારે આપ કોણ આપ બિંદુઓ લંબ સાથે તેવી અંશનો ખૂણો બનાવે તો આકૃતિ દોરી એને સમજાવવાના હતા. પછી મિત્રો કોષ્ટક છે, તો કોષ્ટકની અંદર નીચેનું કોષ્ટક તમારે એમને એમ સંપૂર્ણ બંધ બેસતું દર્શાવવાનું હતું, એમાં કોઈ પણ પ્રકારનું કશું કરવાનું ન હતું.
જે કોષ્ટક છે એ કોષ્ટક એમને એમ બંધ બેસતું દર્શાવવાનું હતું. 45 તો અહીંયા 45ના 45, 120 તો 120, અહીંયા 30 તો અહીંયા 30ના 30 એમ દર્શાવવાનું હતું. બરાબર. આ મિત્રો હતું તમારે ભાઈ આકૃતિ સાથે અંતઃસ્રાવી ગ્રંથિઓના નામ લખવાના હતા. મિત્રો, જેવું પ્રશ્નપત્ર આપણે હતું મૂકેલું તેવું સંપૂર્ણ જે આકૃતિ આપણે કહેલી હતી કે આઈએમપી આવશે તો આવી છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.